શણગાર મરદો નો સજી લ્યો તો મજા છે અને મજા કઈક ઓર આવે દાદ જો કાયર વેશ મૂકો અને કદમ બે કાળ ની સામે મજા છે પંસેરીની ભૂમિ ઉપર આજે આપડા ગુજરાતનું ધબકતું હૃદય અને વર્તમાનમાં જોવા જઈએ તો ગુજરાતના આદિવાસીના મસીહા એવા અમારા પરમ મિત્ર આદરણીય ચત્રભાઈ વસાવા તેની સાથે સાથે અમારા જિલ્લા પ્રમુખ રંજનભાઈ હોય અમારા મુકેશભાઈ આજે તમને સંદેશ આપવા માટે એવા છે કે છેલ્લા ઘણા સમય આપણે જોઈએ છીએ કે આ પાત્રીસ પાંત્રીસ વર્ષ અને આમ જોવા જઈએ તો અઠ્યોતેર અઠ્યોતેર વર્ષ ની જે આ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ ની જે તાનાશાહી છે જે જે ભય ભૂખ અને રાજનીતિ કરે છે એની સામે આપણે બધા એકત્ર થવાનો સમય આવી ગયો છે ત્યારે આ ડભાઈ ની ભૂમિ ઉપર આ પાંચલી ની ભૂમિ ઉપર અમે ગુજરાત જોડો યાત્રા લઈને આવ્યા છીએ કેમ કે આ ગુજરાત જોડો યાત્રા એ વ્યવસ્થા પરિવર્તન ની લડાઈ આઝાદ ભારત ની અંદર આઝાદી ની બીજી લડાઈ કે આપણા હક આપણા અધિકાર અને ન્યાય માટે જે સતત સ્ટેજ ઉપર બિરાજમાન છે અને તમને કેવા માટે આવ્યા છે કે આજે ભય ભૂખ અને ભ્રષ્ટાચાર ની રાજનીતિ કરે છે એની સામે હવે બહુ નજીક માં જ મોરે મોરો દેવાનો સમય આવી ગયો છે જિલ્લા પંચાયત હોય તાલુકા પંચાયત હોય નગરપાલિકા હોય કે આવનારી બે હાજર સત્યાવીસ ની વિધાનસભાની ચૂંટણી હોય એ તમામ ચૂંટણી હવે આપણે એ દમખમ થી લડવાની છે જોવા જઈએ તો હમણાં જ આ ડભોઈ ના ના યુવાનો હમણાં મળવા આવ્યા અને કેતા હતા કે સાહેબ અમે પીએસઆઈ ની તૈયારી કરીએ પોલીસ કોન્સ્ટેબલ ની તૈયારી કરીએ પણ આ ડબોઈ ની અંદર અમારે ફિઝિકલ ફિટનેસ માટે એક સારું ગ્રાઉન્ડ વ્યવસ્થા નથી ગામડે અમે ઉભા રોડે જોડીએ છીએ અને આ ગુજરાત નો યુવાન આજે તનતોડ મહેનત કરે છે આ ગામડાનો યુવાન તનતોડ મહેનત કરી અને પોલીસ તંત્રમાં લાગવા માટે એક એક ને એક મહેનત કરતો હોય પરંતુ અહીંયા છેલ્લા જોવા જઈએ તો ત્રીસ વર્ષથી જે ભારતીય જનતા પાર્ટીનું જે શાસન છે એ એક સારું ગ્રાઉન્ડ નથી આપી શકી અને વાતો કરે છે ખેલો ઇન્ડિયા ની વાતો કરે છે ઓલિમ્પિક ની પરંતુ પહેલા જ બહુ દૂર નથી જવું કે બાવીસ ડિસેમ્બર ના રોજ અહીંયા ડભોઈ ની અંદર જે સરદાર બાગ હતું એ સરદાર બાગ નું ઉદઘાટન લોકાર્પણ કરવામાં આવ્યું તમને ગયા થાય એમાં લોકાર્પણ કરવામાં આવ્યું એ સંસાધનો હતા એવા મોટા ભાગના જે સંસાધનો જે છે કાં તો એ કાટ ખાઈ ગયા છે તો તૂટી ગયા છે અને કાં તો ભંગાર બની ગયા છે અને આ જે ભંગાર બની ગયા છે એની પાછળ ખર્ચો કેટલો કર્યો તો કે બે કરોડ ને ત્રીસ લાખ રૂપિયા ખર્ચો કર્યો આ સરદાર બાગ પણ આ સરદાર બાગ ના સંસાધનો આવીને ફરિયાદો કરે છે કે સરદાર બાગ માં એક આવ્યા છો તો કે છેતરબાઈન લઈને ઘાટો મારજો કારણ કે બે કરોડ ને ત્રીસ લાખ રૂપિયા ના જયારે ઉદઘાટન થતા હોય લોકાર્પણ થતા હોય અને જે સંસાધનો છે ક્યાંક ને ક્યાંક આ ડબ્બો ની અંદર જે કમલમ બને છે એની અંદર પૈસા વપરાય જાય છે પણ સામાન્ય સુવિધાઓ નથી મળતી મક્કમતા પૂર્વક બોલવાનું છે એક અંગ્રેજો નું જયારે કહી શકાય કે આ ભારત દેશ ઉપર શાસન હતું ત્યારે એક એવા હતા કે જેને શિક્ષક બની અને જે આપણા વિસ્તારો હોય એને ક્યાંક ને ક્યાંક શિક્ષણ આપવાનું કામ કર્યું એવા સાવિત્રીન ફુલે છે અને એની જન્મ જયંતિ ના માધ્યમ થી આપણે એક સંદેશ લેવાની જરૂર છે કે જો એ ધોરા અંગ્રેજો ને ભગડવા માટે પણ એ શિક્ષણની જરૂરિયાત હતી તો અત્યારે છેલ્લા અઠ્યોતેર વર્ષ થી આ લોકશાહી કે લોકશાહી માં એ આખલા ની જેમ બેઠેલા જે અત્યારે ગૌચર ચરી જાય છે આપણા ખેતરો ચરી જાય છે એને હવે કાઢવાનો સમય આવી ગયો છે અને શિક્ષણ સમય આવી ગયો છે આજે છેલ્લા ઘણા સમય થી આપણે જોઈએ છીએ કે આપણા બાળક ભણી આગળ છે એ રોજગારી માટે જીઆઈડીસી માં હોય કે ક્યાંક ને ક્યાંક સરકારી રોજગારી માટે પ્રયત્ન કરે છે પણ એની અંદર રોજગારી નથી મળતી કેમ કારણ કે જે પ્રાઇવેટ રોજગારી છે એવા વર્ગ જે નેતાઓ છે અહી જિલ્લા પંચાયત ના તાલુકા પંચાયત ના કે વિધાનસભા ના જે નેતાઓ છે એ નેતાઓ ની વખ જોઈએ અને સરકારી નોકરી માં લાગવું હોય તો આર્થિક વક જોઈએ એટલે કે નાણાં જોઈએ હવે નાણાં હોય તો આમાં કઈ રીતે નોકરી લાગવું નાણાં નથી એટલે તો લાગવું છે હવે સરકારી નોકરી માં પેપર ફૂટી જાય સહકારી નોકરી હોય તો વક જોઈએ આર્થિક વક રાજકીય વર્ગ બધું જ જોઈએ એટલે ડભોઈ ની આ પરિસ્થિતિ ડભોઈ ની આ ભૂમિ ઉપર થી કેવા માંગુ છું કે આજે આ ડભોઈ ના જે યુવાનો બેકાર કે બેરોજગાર રહ્યા છે એની પાછળ જવાબદાર આ ભય ભૂખ અને ભ્રષ્ટાચાર ની રાજનીતિ કરતી આ ભારતીય જનતા પાર્ટી નો છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષ થી શાસન જે આપણા યુવાનો ને રોજગારી નથી આપી શકી આપણે જોવા જઈએ તો ખેડૂતો ના એટલે બધા પ્રાણ પ્રશ્નો છે કે ખેડૂતો બાબતે કોઈ અવાજ ઉઠાવે તો એને પણ જેલ માં પૂરી દેવામાં આવે છે આજે ઘણા સમયથી ગુજરાતના ગુજરાત ખેડૂતો માટે આમ આદમી પાર્ટી એ અવાજ ઉઠાવી રહી હતી તો છેલ્લા એસી એસી દિવસથી એ રાજુભાઈ કરપડા હોય પ્રવીણભાઈ રામ હોય કે એના જેવા બીજાજી સાત આગેવાનો જે છે એને પણ જેલમાં પૂરી દીધા છે કેમ કારણ કે એને ખેડૂતો માટે અવાજ ઉઠાવ્યો જે ખેડૂતોના કહી શકાય કે પરસેવાથી જે કમાણી થતી હોય એની અંદર કડદો કરવામાં આવતો હતો અને એ કડદા ની વિરુદ્ધમાં જયારે બોટાદ ના હળદર ખાતે જે આંદોલન થયું એ આંદોલનમાં રાજુભાઈ કરપડા હોય પ્રવીણભાઈ રામ હોય એના જેવા બીજા પંચ્યાસી જેટલા આગેવાનો અવાજ ઉઠાવ્યો તો એને ક્યાંક ને ક્યાંક અવાજ દબાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો એ જ રીતે મિત્રો તમે બધા જ જાણો છો કે ગુજરાતના વિસ્તાર આદિવાસી વિસ્તારના પ્રશ્નો હોય આદિવાસી સમાજના ના શિષ્યવૃત્તિ પ્રશ્નો હોય આદિવાસી સમાજની અંદર શિક્ષણના ના પ્રશ્નો હોય નકલી કચેરીના પ્રશ્નો હોય મનરેગાના કૌભાંડ પ્રશ્નો હોય એ સતત ઉજાગર કરતા એવા તા આપડા આદરણીય ધારાસભ્ય ડેડીયાપાડા ધારાસભ્ય એ ચેતરભાઈ વસાવા તો એ ચેતરભાઈ વસાવા પણ એમ કેમ પ્રકારે દબાવવાનો પ્રયત્ન કર્યો ખ્યાલ છે ને એને પણ હમણાં ચોર્યાસી દિવસ સુધી જેલમાં નાખી દીધા પણ આ ચૈતર છે એ નથી નથી અને એટલે ભારતીય જનતા પાર્ટી ના જે નેતા છે એને કહી દઈએ છીએ નામ સુન કે ફ્લાવર સમજાતા ક્યાં ફ્લાવર નહી ફાયર એ ફાયર એટલે જયારે જયારે પણ નીતિ થઈ છે જયારે જયારે પણ અત્યાચાર થાય છે ત્યારે ત્યારે એને આંખ નાખી અને વિરોધ કર્યો છે એના પોતાના વિસ્તાર ની અંદર તરીકે પ્રોટોકોલ મુજબ બોલાવા જોઈએ હોદ્દા નીર એને બોલાવાની ફરજ એ નેતાઓની અને જે અધિકારીઓ તે અધિકારીઓની હતી પણ ગઈકાલે તમને બધાને વિડીયો જોયા હશે કે એ વિધાનસભા માં ધારાસભ્ય હતા છતાં પણ એને બોલાવવામાં ન આવ્યા ત્યારે વસાવા જેના ના ભારતીય જનતા પાર્ટીના નેતા અને ભારતીય જનતા પાર્ટી જે ગુલામી કરતા જે અધિકારી હતા એ મોરે મોરો જવાબ આપી દીધો ઘરે જઈને ક્યારેક વિડીયો જોજો પંચાયત હોય નગરપાલિકા હોય કે પછી વિધાનસભા હોય એ વિધાનસભા ની અંદર હવે દરેક વિધાનસભા માં ચેતર વસાવવા જોશે તો જ આપડા પ્રાણ પ્રશ્નો વાચા મળશે એટલે આ ડબોઈ ની વિધાનસભા હોય ડબોઈ ની જિલ્લા પંચાયત હોય તાલુકા પંચાયત હોય બધી જ જગ્યાએ હવે જગ્યા વસાવવા આપણે કરવું પડશે બનવા તૈયાર છો બાકી યાદ રાખજો જે ચીફ ઓફિસર છે ને ના નગરપાલિકાના જે સત્તાધીશો છે આના જે નગરપાલિકાના જે હોદેદારો છે જે મહિલાઓ પ્રત્યે જે વાણી વિલાસ કરે છે મહિલાઓને જે તુચ્છ ભાષામાં જે બોલાવે છે અભદ્ર વાત કરે છે ખરેખર જો હું તો અહીંયા સુધી કહું કે સીડી ને ઈડી ને સીબીઆઈ ને બધી જે અત્યારે જે છે ને જે સુરેન્દ્રનગર કલેક્ટર ની તપાસ કરે છે ખરેખર જોવા જઈએ ને તો ડભોઈ ના નગરપાલિકા ના ચીફ ઓફિસર ની જો તપાસ કરે ને તો એના કરતા પણ મોટું કૌભાંડ એ ડભોઈ માંથી જો સામે આવે એમ છે એટલે ઓલી

અહિયા મળતી જે હતી એ ગ્રાંટો ખાઈ ગયા બોરવેલ નાખવા મારા ભાઈ હતા એને બાકી અંદર નાખવા માટે નથી વાયર કે નથી બીજી બીજી કોઈ વસ્તુ ઈ આખે આખું અઢી લાખ રૂપિયા ખાઈ ગયા એટલે તમે વિચાર કરો આવી તો એક નહીં આવી તમા દરેક ગ્રામ પંચાયત ની હાલત છે એક ગ્રામ પંચાયત મનરેગાના મનરેગા ના કૌભાંડ હોય કે નળસે જલ ના કૌભાંડ હોય એમાં આ બધા વિસ્તારો મોખરે છે એટલે હવે કરીને માટે છીએ કે જે લોકો હિન્દુ નામે ભડકાવે છે ભરમાવે છે જે લોકો ક્યાંક ને ક્યાંક ભરમાવો ભટકાવો ની જે રાજનીતિ કરે છે એ રાજનીતિ માંથી કરીને બહાર આવો અને હવે આવનાર દિવસોની અંદર જે જિલ્લા પંચાયત તાલુકા પંચાયત નગરપાલિકાની જે ચૂંટણીઓ આવી રહી છે એમાં તમે બધા જ તૈયાર થઈ જાઓ કારણ કે આવનાર દિવસોની અંદર આપણે આપણો પ્રતિનિધિ એવે જિલ્લા પંચાયત તાલુકા પંચાયતની અંદર મોકલવો પડશે જેથી કરીને ગ્રાન્ટોના જે ભ્રષ્ટાચાર થાય છે એ ભ્રષ્ટાચાર મહેરબાની કરીને બંધ થાય બાકી આ જે આવાસ યોજનાની અંદર જે આવાસો ખવાય જાય છે આ રોડની જે ગ્રાન્ટો મળે છે રોડ જાય છે આ શાળાની અંદર શિક્ષકો નથી દવાખાનાની અંદર ડોક્ટર નથી કચેરીઓમાં જાવ તો ક્લાર્ક નથી આ નરી વાસ્તવિકતા આ ડબો છે તો એની સામે જો લડવું હોય તો આપણે બધાએ જે આ તોડવાની જે રાજનીતિ કરે છે હિન્દુ મુસ્લિમ નામે જે ભટકાવાની જે રાજનીતિ કરે છે એની સામે અમે ગુજરાત જોડો યાત્રા લઈને તમારા પાસે આવ્યા છીએ કે ગુજરાત જોડો યાત્રા એ આપણે બધાને ભેગા કરીએ એક કરીએ અને આવનાર દિવસોની અંદર જે લોકો જે ભાષામાં સમજે છે હવે એને એની ભાષામાં જવાબ આપવાનો છે એટલે વધારે વાત ન કરતા હું મારી વાણીને વિરમું છું આપણે એ આદરિય ચેતનભાઈ વસાવાને સાંભળવાના